સુરતના સચિન GIDCમાં સગીર વયના પુત્રએ પિતાની કરી હત્યા. પાલીગામમાં રહેતા ચેતક રાઠોડની તેના જ પુત્રએ કરી હત્યા. પિતાના અન્ય મહિલા સાથે આડા સંબંધ હોવાથી શંકા રાખી પુત્રએ ચપ્પુ વડે જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં સગીરાના પિતાને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. સચિન જીઆઈડીસી પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પોલીસે હત્યારા સગીરની અટકાયત કરી કાર્યવાહી કરી છે.
કે જો મરનાર તમારા કોણ થાય છે, કયા કારણોસર હત્યા થઈ છે? તમારું નામ?
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે કે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમ પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન દીકરામાં કે નહીં.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું મારો તો મને નહીં ખબર, મારો ખુદનો જ ભાઈ છે તો શું કરું બોલ.
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી મારી.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર ગાડી પાસે.